જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારની શરૂઆત તો થઈ હતી ભાખરી ખાઈને, પણ અમારા અંશુબેને નાનુને કીધું કે મારે ખાવા છે સમોસા, તો એના નાના અમારા બધા માટે આવી રીતે ફરસાણ લઈ આવ્યા હતા. તો એને તો ન ખાધા, પણ મને ને ઈયાને મોજ પડી ગઈ. પછી સવાર સવારમાં બધાને ગરબા લેવડાવ્યા અંશુબેને અને પછી આવી રીતે મમ્મીના હાથની મસ્ત મજાની થાળી, લાપસી, ભરેલું શાક એવું બધું જમી લીધું. અને અમારા 85 વર્ષના દાદી છે, એને સૌથી વધારે વાલી છે આંસી. પેલું કહે ને કે મુદલ કરતાં વ્યાજ વધારે વાલું હોય, તો આ તો વ્યાજનું વ્યાજ છે ભાઈ, આ તો બહુ વાલું હોય. અને પછી જો આ છે મામાની મોજ. અમે જેટલા દિવસ રોકાય ને એટલા દિવસ હું, મારા કાકી, મારા બધા કાકા, અમે બધા સાંજે રાત્રે આવી રીતે ભેગા બેસીને મોજ કરીએ. અને હવે દિવસો પૂરા થવામાં છે અને આ બધું બહુ જ યાદ આવશે. જો કેવી મોજ કરે છે આ બંને દીકરીઓ. અને પછી જો ગીસોડા મમ્મીને સુધારી દીધા, કારણ કે મારા ઘરે સાવ ન બને ને મને બહુ ભાવે. અંશુબેને ઢોસા અને ચટણીની મોજ કરી અને અમે પછી સાદું મસ્ત મજાનું જમી લીધું. આ એના નાના એના માટે લઈ આવ્યા હતા રમકડા, એ આંસી બતાવે છે. અને છેલ્લે આઈસ્ક્રીમ ખાધો. આવજો.